હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાગ્યા છે બપોરના સાડા બાર ને ઓફિસેથી આવી ગયો છું. તો ચાલો તમને દેખાડું મારી વાલી શું કરી રહી છે. તો શું કરે છો?
રસો,
શું બનાવ્યું?
ભીંડાનું શાક ને રોટલી.
ભીંડાનું
શાક ને રોટલી.
ભીંડાનું શાક ને રોટલી. તો રોટલીની તૈયારી અહીંયા ચાલી રહી છે. હો, શું જોતું છે? શું જોવે છે?
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ
સરપ્રાઈઝ તારે શું કરવી છે? કે તો કરી મને, શું કરવી છે સરપ્રાઈઝ?
ખાવી છે.
આને ખબર નથી પડતી સરપ્રાઈઝ શું કહેવાય, કે મારે સરપ્રાઈઝ ખાવી છે.
તમે ગાડી લઈને
એમાં ગોત. આને મેં કાલે કીધું હતું કે હું સરપ્રાઈઝ દઈશ, તે કાલનો મને એમ કહે છે મારે સરપ્રાઈઝ ખાવી છે, સરપ્રાઈઝ ખાવી છે. તે હવે ઓફિસેથી મારું બેગ છે ને એ બેગ ચેક કરે છે, એમાં હું સરપ્રાઈઝ લાવ્યા, એમ સરપ્રાઈઝ ગોતે છે.
કેમાં? આમાં?
એમાં જો,
આમાં છે.
હા જો એ બેગ વીખે છે આગી, મારે સરપ્રાઈઝ ખાવી છે એ કે.
પણ ફૂલ ખુલતી નથી.
ખોલ ને, ખુલ્લી જશે, ખોલ. સરપ્રાઈઝ ખાવાની નથી, દેવાની છે. આપણે ચાર વાગે બહાર જવાનું છે. હું તને ચાર વાગે કહીશ ક્યાં આપણે ક્યાં જવાનું છે. એમાં નથી, એમાં ગોતમાં.
તો કેમાં છે?
હે, કહું છું કે સરપ્રાઈઝ ખાવાની ન હોય, હું તને કહીશ.
કેમાં છે?
રોટલી કેવી થઈ જો.
આને કીધું હતું કે હું કાલે ચાર વાગે સરપ્રાઈઝ આપી, તો એ આ કાલની મને કહે છે સરપ્રાઈઝ કયો, સરપ્રાઈઝ કયો. કહું છું કે હું તમને કહીશ ચાર વાગે લઈ જઈશ, તોય એમ કહે છે કે મને સરપ્રાઈઝ કયો. શું હશે સરપ્રાઈઝ કહેતો તું?
નથી ખબર. કયો તો ખબર પડે ને, કયો નહીં.
કીધું તું કે ચાર વાગે લઈ જવાનો છું. હું સરપ્રાઈઝ છે ઈ?
વેવણું લાય.
જો અમારા ભાઈ જો વેવણું લઈને ભાગી ગયો. હવે એના હાથમાં લોટ છે તો એ રોટલી વણશે. જો
હાય લાય, જોતું છે મારે.
જમવાનું બની ગયું છે, તો અમે બધા જમી લઈએ, પછી તમને કહીશ સરપ્રાઈઝ શું દેવાની છે આમને, આને અને આને. આ બે એમ કહે છે કે મને સરપ્રાઈઝ આપો, સરપ્રાઈઝ કયો શું છે. ચાલો જમી લઉં પછી તમને કહું. બધા જમી લઈએ પછી.
જમીન ઊભા થઈ ગયા છે ને આ ભાઈ અમારા ક્યારના એમ કહે છે સરપ્રાઈઝ લેવા જવું છે, સરપ્રાઈઝ લેવા જવું છે. હું લેવા જવું છે?
સરપ્રાઈઝ.
જમીન ઊભા છે ને તો તરત મને કહે ચાલો પપ્પા સરપ્રાઈઝ લેવા જવું છે, ચાલો પપ્પા સરપ્રાઈઝ લેવા જવું છે. કહી દઉં સરપ્રાઈઝ શું છે? કહી દઉં બંનેને? હે, એમાં છે એવું કે આ અમારી વાલી છે ને, એણે ક્યારેય થિયેટરમાં પિક્ચર નથી જોયું.
કયો?
પિક્ચર નથી જોયું એટલે હું એને પિક્ચર જોવા લઈ જવાનો છું આ બંનેને.
યે કેતા યે
એણે આજે સુધીમાં ક્યારેય પિક્ચર નથી જોયું થિયેટરમાં. તે આપણે હમણાં રિલીઝ થયું છે પિક્ચર Maiyar Ma Mandu Nathi lagtu, તે એ પિક્ચર જોવા હું લઈ જવાનો છું બંનેને.
જવાનું છે? હે?
જો અમારા ઓલા ભાઈ જો કે આ કાલનો મને કહે છે સરપ્રાઈઝ લેવા જવું, સરપ્રાઈઝ લેવા જવું છે. કેવી લાગી સરપ્રાઈઝ?
મસ્ત, thank you.
એમાં છે એવું કે મારી વાલી હજી સુધીમાં ક્યારે થિયેટરમાં પિક્ચર જોવા નથી ગઈ, તો એ મને ઘણી વખત કે એકવાર થિયેટરમાં પિક્ચર જોવા લઈ જાઓ, પિક્ચર જોવા લઈ જાઓ. તો ફાઇનલી આજે હું એને બંનેને પિક્ચર જોવા લઈ જવાનો છું. આ અમારા ભાઈ જો બહુ વિજ્ઞાન કરે, જો એ વચમાં આવીને ઊભો રહી ગયો. અમે બંને વિડીયો બનાવતા હતા ને, તો જવું છે ને પિક્ચર જોવા, તો વિડીયોમાં બન્યા રહેજો. અને વિડીયો અમારો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમને બતાવીશ લાસ્ટ સુધી કે અમે અહીંયાથી પિક્ચર જોવા ગયા, શું કર્યું, બધું બતાવીશ. બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો પિક્ચર જોવા માટે તૈયાર થઈ ગયા છીએ અને નીકળીએ છીએ પિક્ચર જોવા માટે. જો કેવા તૈયાર થયા છીએ, જો બધા તૈયાર થઈ ગયા છીએ, નીકળીએ છીએ પિક્ચર જોવા માટે. તો અમને ત્યાં જઈને બતાવીશ. ચાલો બન્યા રહેજો વિડીયોમાં. ચાલો ગાડીની ચાવી લઈ લઉં છું, પછી નીકળીએ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે ટોપ થ્રી સિનેમામાં પિક્ચર જોવા માટે. ગાડી પાર્ક કરી દીધી, હવે જઈએ છીએ અંદર, તમને બતાવું. ટ્રાફિક બહુ છે, આ સન્ડે છે એટલા માટે પહોંચી ગયા. ટ્રાફિક બહુ છે પણ આપણે ચિંતા જેવું કંઈ નથી, આપણે ઓનલાઈન ટિકિટ કરી લીધી છે એટલે ટિકિટ લેવા માટે કંઈ લાઈનમાં ઊભું રહેવાનું છે નહીં. બહુ જ ટ્રાફિક છે. જો મજા આવે છે ને, મજા આવે છે ને? અમારા જો ભાઈ છે ને આમ એક જ ધારા આમથી આમ આમથી આમ જયા કરે વારા ઘડીએ વારા ઘડીએ.
હાલ ટોપ થ્રી સિનેમામાં આવી ગયા છે અમે લોકો. તમે જોઈ શકો છો અહીંનો વ્યૂઝ જુઓ કેટલો મસ્ત છે.
આપણે ઓલો ગયો ને ફોટો એક બે નંબર લખ્યું ને, જો ઓલો બે પકડો લખ્યું ને.
આ બધા ફોટોગ્રાફી કરી રહ્યા છે. અમારી વાલી પણ આવી ગઈ. બે નંબર જ સિનેમામાં જવાનું છે. આમાં બે નંબરની સ્ક્રીન છે અમારી. તો આવી ગયા છે.
પકડ ને હાથ.
તમે જોઈ શકો છો કેવડી મોટી સ્ક્રીન છે. જો ઓલા ભાઈ દેખાડશે આગળ. ફાઇનલી પિક્ચર ચાલુ થઈ ગયું છે. તમે આખું થિયેટર ચકાચક ભર્યું છે. બંધ છે તો અમારા ભાઈ એમ કહે છે કે લાઇટ ચાલુ કરો. અમારા કાવ્યભાઈ લાઇટ ચાલુ કરવી છે? હે, જો એ કે લાઇટ ચાલુ કરો એમ કહે છે.
મોટી બેન, મેં તને આપેલું વચન તારી દેરાણી થઈને નહીં પણ તારી નાની બહેન થઈને નિભાવી રહી છું. અને આજ મને એવા આશીર્વાદ આપ કે મારા જીવતરમાં.
પૂરી થઈ હોય તો અંદર જઈને તારી મોટી બેનને પાણી લઈને મોકલ. જા જા જા.
આ જો અમારા કાવ્યભાઈ જો મજા આવે છે કાવું? બહુ મજા આવે છે ને?
લો.
પિક્ચર જોઈને આવી ગયા અકવાડા લેકમાં ફરવા માટે. થોડોક ટાઈમ વધ્યો હતો તો કે અમે એવું વિચાર્યું કે આ ભાઈને હિંચકા ખાવા હતા, તો કે હિંચકા ખાવા લઈ જાઓ પપ્પા. તો હવે અકવાડા હિંચકા ખાવા આવ્યા, થોડીક વાર ફરશું પછી ઘરે જઈશું. જો અમારા ભાઈ જો હિંચકા સામું જ ધ્યાન છે એ ભાઈનું અમારા. જો
જવાનું
હિંચકા ખાવા છે કાવ્ય? ક્યાં છે હિંચકા? જા ખાલી થયો, હાલો શબ્દન હાલો. હિંચકો ખાલી થઈ ગયો એટલે હવે હિંચકા ખાવા જાય છે. મજા આવે છે કાવ્ય? એ કાવ્ય
પપ્પા, આ હિસકામાં બેવું.
તે બેહી જા, ન્યા બેહી જા લે. હવે એને ન્યા ન મજા આવી હતી કે આ હિંચકામાં બેહવું છે.
પણ ઝૂલા ખાવા.
અમારી વાલી ફોન ઘુમાડે છે. જો હું જોશો
પપ્પા, ઇસકો નાખો.
હિંચકો નાખવો જોશે?
હા.
શું કરવું છે? શું કરવું છે?
ફોટા પાડવા છે.
એટલે ફોટા શૂટ કરવા છે તો મને કે ફોટા પાડો, થોડાક ફોટા પાડી દઉં. સામે વહી જા ઉપર જા, સામે ઉપર ઓલી પાથી જવા, સામેથી જવા, અહીંયાથી.
ક્યાં? એ તો હું ગમે ત્યાં ચડી જાઉં.
હિંચકા ખાઈ લીધા પછી કે ઓલું મારે ફરે ને એમાં બેહવું છે, તે એમાં બેઠો. ફેરવવું ફૂલ ફેરવવું? હા મારી વાલી જો ફોટા પાડે, સેલ્ફી પાડે છે. સેલ્ફી કેવી આવી દેખાડતો સેલ્ફી?
નથી પાડું.
હવ
અને પપ્પા, નથી બેવું.
જો કેમ ફેર ચડવા માંડ્યા? ભાઈને ચક્કર ચડ્યા હતી કે હવે મારે નથી બેહવું.
એટલે પડે છે મારે.
હાલો ફેરો.
ક્યાં બાજુ ના
આ જો બે
પેલું ઊંધું નહીં પડે ને.
એવું જ છે.
એ નાના છોકરાને બેહવાનું હોય.
હું નાની છોકરી જ છું.
હમ ઓલાને ચક્કર ચડે છે. ચક્કર ચડ્યા કાવ્ય? હે આમ જતો
મને સીડા
ચક્કર ચડ્યા? આને ચક્કર ચડ્યા જો
નથી ફેરવતી.
રાઈડ નાખી, ચક્કર ચડ્યા ને તે. મારા ભાઈ જો બહુ મજા આવી ગઈ છે. મજા આવે છે ને કાવ્ય?
જો મજા આવે છે ને ફરવાની? ભાવનગરમાં રહેતા હોય અકવાડા લેકમાં ફરવા માટે આવજો, મજા આવે એવું ગાર્ડન છે, છોકરાઓને મજા આવે એવું છે, તો બધા છોકરાઓને લઈને ફરવા આવજો. અમે તો ક્યારના ફરવી છીએ. અમારા ભાઈને જો બહુ મજા આવે છે. જો અકવાડા લેક છે, અહીંયાથી આખો દેખાશે તમને. આવું કંઈક લોકેશન છે, તો છોકરાઓને લઈને આવજો, છોકરાઓને બહુ મજા આવે એવું લોકેશન છે. મારી વાલી ઊભી છે પોઝ દઈને, જુઓ
ફોટો પાડો તો થાય ને.
ક્યારનો ફોટોશૂટ હાલતું હતું ને તો હજી મને એમ કહે છે કે ફોટો પાડો તો થાય ને. કેટલા ફોટા પાડ્યા હે?
ઘણાય.
તો હજી મને કહે છે કે ફોટા પાડો. મિત્રો, અમે નવા નવા યુટ્યુબમાં બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, તો અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા વિડીયો અમે બનાવતા રહીશું. અને મારી ચેનલનું નામ છે જે કે વ્લોગ્સ સત્યોતેર છત્રીસ. તો મિત્રો, અહીંયા અમે અમારો વ્લોગ પૂરો કરીએ છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.